નમસ્કાર દર્શક મિત્રો, Alert News લાઈવમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું આમિર મલિક. જુઓ આજના સમાચાર વિગતવાર.
રાત્રી કરફ્યુને લઈ સુરતના ઇવેન્ટ મેનેજમેન્ટ સાથે સંકળાયેલા લોકોનો અનોખો વિરોધ. 100 કારનો કાફલો લઈ કલેકટર કચેરીએ વિરોધ પ્રદર્શિત કરવા પહોંચ્યા. જો કે કલેકટર કચેરીએ બહારથી એક લાઈનમાં ગાડીઓ પસાર કરી કર્યો વિરોધ. રાત્રી કરફ્યુના કારણે ઇવેન્ટ મેનેજમેન્ટ સાથે સંકળાયેલા તમામ લોકો વિરોધ રેલીમાં જોડાયા. ઘડી ઘડી નિયમો બદલતા લોકોમાં આક્રોશ.
તૃપ્તિ, એન્કર તૃપ્તિ શ્રોફ.
આજે કઈ રીતે તમે કઈ જગ્યાએ શું આવેદન લઈને કઈ જગ્યાએ આવેલા છો?
અમે એક નમ્ર અપીલ અને વિનંતી કરવા માટે સરકારને કે એક નાનકડી એવી કે પ્રયાસ કર્યો છે. બધા જ એન્કર્સ, સુરતના જેટલા પણ એન્કર્સ છે કે જેમને કહેવાય છે જે શોભા છે કોઈ પણ પ્રસંગની, કે જે પ્રસંગને ઉપર લઈ જાય છે. હવે આજે આ જે એક નોર્મ્સ નીકળ્યા છે, સરકાર નવા નવા નિયમો કાઢે છે, એના લીધે ડરથી ઘણા પરિવારજનો કેન્સલ કરી રહ્યા છે પ્રોગ્રામ્સ. એના લીધે જે 8 મહિના પછી બી અમને જે કામ મળ્યું છે એ કામ પણ હાથમાંથી જઈ રહ્યું છે, કારણ કે લોકો ગભરાઈ રહ્યા છે, કારણ કે 100 જણને બોલાવવાનું અને એમાં પછી લોકો એમ કહે કે અમે આર્ટિસ્ટને શું કરવા બોલાવીએ, એટલે આર્ટિસ્ટને નથી બોલાવતા. એમાં અમારી ઇવેન્ટ ઇન્ડસ્ટ્રી અફેક્ટ થઈ રહી છે. એકલા કહેવાય કે એન્કર્સ નહીં પણ નાનાથી લઈને મોટા, જે મંડપ બાંધવાવાળા હોય, કારીગર, મજૂર, એનાથી લઈ અને જે આર્ટિસ્ટ છે એ બધા જ અફેક્ટ થઈ રહ્યા છે. તો બસ એટલી જ અપીલ કરવા માટે અમે આ એક નાનકડો પ્રયાસ કર્યો છે કે તમે થોડી છૂટછાટ આપો. અમે બધા જ નિયમોનું પાલન કરીને, માસ્ક પહેરીને પણ અમે ઇવેન્ટ કરવા તૈયાર છે, બસ પણ ઇવેન્ટને થોડી છૂટછાટ આપે, તાકે જે ક્લાયન્ટ્સ છે એ લોકો પણ ગભરાયા વગર ઇવેન્ટ કરે.